પણ હું તો કંટાળી ગયો છું, તને ના પાડી શક વચ્ચે નહીં બોલવાનું. મહેમાન આવ્યું હોય તાર તો ખાસ નહીં બોલવાનું તારે.
કોમે તમારા વગો વગર કાયમ વગો જ છે ને મને.
વગોવાની વાત જ નથી, તને બોલતા જ નથી આવડતું.
અરે હું બધું જાણું છું, તમને હું ગમતી જ નથી.
કહું આ અરે એમને ખબર પડે ને કે કાંઈ મારો વક કાઢી છે કે કાકીને તમે દબડાય દબડાય કરો છો, પણ કાકી એમની એવી છે.
હું સહેજ બોલું એમાં એમને શું કહો છો? એમને શું કહો છો એમાં?
તો બન્યું એવું કે વલસાડથી રમણ કાકા બે દાડા રોકાવા આવ્યા હતા, બરોબર? તે સવારે ઉઠ્યા, નહીં ધોઈને હાડા હાથે તૈયાર થઈ ગયા. મને કે બજારમાં ઓટો મારીને આવું છું. મેં કીધું સારું, બરોબર છે. તે મેં એમને 150 રૂપિયા આલ્યા અને થેલી આલી. મેં કીધું કાકા વળતર છે ને લલ્લુના તોથી પરબડી આગળ પેલો લલ્લુવાળો છે ને ફરસાણવાળો, એના તોથી તમે ફાફડા લેતા આવજો, બરોબર છે. તે એ બહાર નીકળ્યા ને ઝીણો ઝીણો વરસાદ ચાલુ હતો. તો મેં કીધું કાકા તમે છત્રી લેતા જાઓ, ખોટા પલળશો તમે. તાર કે ના, આટલા વરસાદમાં ના પલળાય. તોય હું તો છત્રી લઈ આવ્યો. મેં કીધું લઈ જાઓ, તમે પલળશો તો તમને શરદી થઈ જશે. તો એ બા ના પાડે, હું એમને હાલવા જાઉં એટલે ઓનાથી રવાયું નહીં. તે આ દોઢ ડાઈ શું કહેશે ખબર છે? કે લઈ જાઓ કાકા, એ તો ફાફડા ના પલળે ને એટલા માટે આલીશ.
તે એમાં શું ખોટું કીધું મેં?
તે પણ ના બોલાય ને. તું શું બોલે છે એનું ભાન તો હતું નથી તને. વચ્ચે દરેક વાતમાં દોઢ હલાવો જરૂરી છે?